નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 ઉપર અકસ્માતની ઘટના સામે આવી. ફોરવીલમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 ઉપર ભરૂચ અને સુરતથી જોડતા હાઈવે ઉપર અંકલેશ્વરની આમલા ખાડી નજીક પાછળથી પૂરપાટ ઝડપે આવતા એકદમ પર કાર ચાલકે એક ફોરવ્હીલ ગાડી અડફેટે લીધી હતી. એક તરફ ટ્રાફિકની સમસ્યા તો અંકલેશ્વર નેશનલ 48 હાઈવે પર આમલા ખાડી સાંકડા બ્રિજના લીધે થતા ટ્રાફિકના કારણે અનેકવાર અકસ્માતની ઘટના બનતી હોય છે. આજરોજ સવારના અરસામાં અંકલેશ્વરથી સુરત જવાના માર્ગ પર વાલિયા ચોકડી બ્રિજ પર કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. નેશનલ હાઈવે પર પૂરપાટ ઝડપે આવતા ડમ્પર ચાલકે કારના પાછળના ભાગે અથડાતા કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો. ગાડીમાં સવાર પરિવારને તો કોઈ નુકસાન થયું ન હતું, પરંતુ પરિવારને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટનાને પગલે એક સમયે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અકસ્માતગ્રસ્ત વાહન સાઈડમાં ફરી ટ્રાફિક પૂર્વવત કર્યો હતો. સંવાદદાતા અવી સૈયદ, TAHELKA news, Ankleshwar.
गाड़ी पूरी डैमेज कर दिया ट्रक वाले ने। ये भी कितना मेहनत करी और कैसे मैनेजर ने कहा था कि जो उसका खर्चा होगा इंश्योरेंस के ऊपर वो देगा वो।